સુરેન્દ્રનગરમાં વરસાદી પાણી ભરાતા સ્થાનિક લોકોએ પાલિકા સામે નોંધાવ્યો વિરોધ. સુરેન્દ્રનગરમાં રાજકોટ બાયપાસ રોડ તેમજ ગણપતિ ફાટસર વિસ્તારમાં વરસાદી પાણી ભરાતા સ્થાનિક લોકોએ પાલિકા સામે નોંધાવ્યો વિરોધ.
ગુણવંતભાઈ, ગણપતિ ફાટસર વિસ્તારમાં રહું છું અને ગણપતિ વિસ્તારમાં અન્ય સમસ્યાઓ જેવી કે રોડ છે, ગટર છે, પાણી છે અને ત્યાં સુધી રોડ પણ અત્યારે ચોમાસામાં સાહેબ ચાલી શકાય એવી સ્થિતિ પણ નથી. નગરપાલિકા દ્વારા અન્ય વાર રજૂઆતો કરવામાં આવી, લેખિતમાં ફરિયાદો કરવામાં આવી, રસ્તા રોકો આંદોલન કરવામાં આવી, પણ ફક્ત આજની તારીખમાં ફક્ત આશ્વાસન જ આપવામાં આવે છે. અન્ય વાર કહેવામાં આવે છે તો કે ભાઈ, તમારું કામ રજૂઆત થઈ ગઈ છે, તમારું કામ ટૂંક સમયમાં ચાલુ થશે.
તમારા સદસ્ય સ્થાનિક હોય શું કહી રહ્યા છે?
સદસ્યના સાહેબ વારંવાર રજૂઆત કરે પણ સદસ્ય અહીંયા આજ દિન સુધી ક્યાંય કોઈ આવીને અહીંયા ઊભા નથી રહ્યા.
આગામી દિવસોમાં ચૂંટણી આવે ત્યારે કેવું કરશો?
આગામી દિવસોમાં અમે સોસાયટી, આ ગણપતિ વિસ્તાર લગભગ 8,000 માણસો અહીંયા રહે છે 30 વર્ષથી. જો અમને આ નગરપાલિકા દ્વારા સુવિધા નહીં મળવામાં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે એક સરસ એવું આંદોલન પણ કરશું અને ન છૂટકે જો અનશન પણ બેસવાની અમારે તૈયારી છે.
દુલેરા રતનબેન જયંતિભાઈ છે. હું ગણપતિ ફાટસર વિસ્તારમાં આજથી 20 વર્ષથી રહું છું. અમારે અહીંયા ઘણા ઘણા વખતથી અમારી સમસ્યા છે, ક્યાંય રોડ રસ્તા નથી. અમારે વરસાદ આવે તો પણ 1 કિલોમીટરની આગે બાઇક મૂકવા પડે છે. કોઈ રસ્તાની સુવિધા નથી, કોઈ પાણીની સુવિધા નથી, તો આ તંત્ર કોઈ અમારી સામે જાગૃત નથી. અમે ઘણીવાર રજૂઆત કરી, ઘણીવાર રોડ રસ્તા બંધ કર્યા, રોડ ચક્કાજામ કર્યા, છતાંય અમને કોઈ એનો લાભ મળતો નથી. જ્યારે ચૂંટણી આવે ત્યારે બધા આવી જાય કે અમને મત આપો, પણ કોઈ અમારું તંત્ર અમારું ફરિયાદ સાંભળતું નથી. ઘણીવાર રજૂઆત કરી પણ કોઈ સાંભળવા તૈયાર નથી. અને પાણીની પણ પ્રશ્ન છે. પાણીની ગટર લાઈન ઉપર જ નાખી છે, વારંવાર તૂટા તૂટ થાય છે અને રસ્તા બધા ગારો કીચડ થઈ જાય છે અને ક્યાંય હાલવાની પણ સુવિધા નથી. ગટરના ઢાંકણા બધા બધા તૂટેલા છે, અમારા છોકરાઓ અંદર પડી જાય છે.
ચોમાસામાં કેવી હાલત થાય?
ચોમાસામાં હાલત હોય અમારી દરેક સગર્ભા બહેનો હોય એને લઈ જવી હોય દવાખાને તો 108 લઈ જવા માટે અમારી પાસે રસ્તો નથી. ઘણીવાર અમારે એને ખાટલામાં નાખીને આગળ લઈ જવા પડે છે.
હવે શું માંગ છે?
હવે અમારી એક જ ફરિયાદ છે કે આ રોડ રસ્તા થાય, નહીં થાય તો અમે આનાથી ઉગ્ર આંદોલન તૈયાર કરશું.